ઘટના પછી મૃતકની બહેન દ્વારા દિવ્યા અને પ્રેમી સામે આક્ષેપો સાથે પોલીસને નિવેદન આપવામાં આવ્યું છે પાલ પોલીસે તપાસ શરૂ કરી છે અને પત્ની સહિત સંબંધિત વ્યક્તિઓની પૂછપરછ હાથ ધરાઈ છે યુવકે ઘરે ફાંસો ખાઈને કર્યો આપઘાત દીક્ષિત ચૌહાણ રેડીમેડ કપડાની દુકાનમાં નોકરી કરતો હતો અને તેના ઘરનું ગુજરાન ચલાવતો હતો જોકે તેની પત્ની દિવ્યા સાથે તેના અવારનવાર ઝઘડા થતા હતા અને ઝઘડામાં દિવ્યા વારંવાર પતિને માર મારતી હતી અને મારી નાખવાની ધમકી પણ આપતી હતી આસપાસના લોકો પણ તે બાબતે જાણતા હતા અને તેમણે વચ્ચે પડીને મામલો થાળે પાડવાનો પણ પ્રયાસ કર્યો હતો રાત્રે પત્ની દિવ્યા દ્વારા માર માર્યા બાસ સવારે દીક્ષિત ચૌહાણે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો ભાભી અને તેના પ્રેમીએ મળીને હત્યા કરી મૃતકની બહેન પ્રતિક્ષાએ કહ્યું કે ગઈકાલે રાત્રે જે મારા ભાઈને મારી ભાભી દિવ્યા અને તેના પ્રેમીએ હત્યા કરી નાખી છે ગઈકાલે રાત્રે પણ મારા ભાઈને ખૂબ ટોર્ચર કરવામાં આવ્યો હતો અને માર મારવામાં આવ્યો હતો લગ્નના આ ત્રણથી ચાર વર્ષ થયા છે તે દરમિયાન પણ ઘણી વખત મારા ભાઈને ટોર્ચર કરવાની ફરિયાદો સામે આવી હતી અને તેને ગર્ભ પણ રહી ગયો હતો પરંતુ ત્રણ મહિનાનો ગર્ભ તેણે પડાવી નાખ્યો હોવાનું પણ મને જાણવા મળ્યું છે મારા ભાઈને સગત માનસિક ત્રાસ આપતા હોવાના કારણે ભાઈએ આપઘાત કરી લીધો છે પાલપોલીસે તપાસ શરૂ કરી આ ઘટનાની જાણ થયા બાદ પાલપોલીસે દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે જેમાં મૃતકના પરિવારજોના નિવેદનો લેવામાં આવ્યા છે તેમજ તેની પત્ની અને તેના પ્રેમી અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે પત્નીની પોલીસ પણ પૂછપરછ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે